હેલો ગાઈસ, તો આજના ન્યૂ vlogમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને કાંઈક બતાવવા જઈ રહ્યો છું, તો ચલો ગાઈસ, જે તમને હું બતાવવાનો હતો એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી. તો આપણે નીકળવાનું છે આય. તો આપણે એક બગીચો તમને બતાવું છું.
નીકળે નહીં.
આપણો એક મિત્ર છે, તે શરમાય છે ઘણો. ચલો, કેમેરામેન તો લાગે ફસાઈ ગયા છે, ગાંઠ ફસાઈ પરી. ફટાફટ ભાઈ નીકળો ફટાફટ. આપણે પણ હવે ફસાઈ ગયા, નીકળી ગયા છીએ ફાઇનલી ગાઈસ. આપણે આટલી ગલીમાંથી નીકળી ગયા ને આગળ વધી ગયા. તો આ જો બગીચો ખતરનાક. આ જો, આ કયું ઝાડ છે ભાઈ? इसको बोलते हैं ना એકર. તો ફાઇનલી ગાઈસ, હજુ બધું વરસાદનું પાણી છે કે શેનું પાણી છે ખબર નહીં, પાણી પડ્યું છે. હો ગાઈસ, આ જુઓ કેવડા કેવડા ઝાડ છે. તો ગાઈસ, આપણને તો શીખે શું પીડાય છે ને, જ્યાં જુઓ ત્યાં આ જ પીડાય છે. શમશાન, આપણે શમશાન જીવો છે, video બનાવવા ગમતો જ નહીં. તો ચાલો હો ભાઈ, હડો હડો હડો, આપણે અંદર જવાનું છે. આપણે આની અંદર જવાનું છે video બનાવવા. ગાઈસ, પેલા બંને તો આવે એમ લાગતા નહીં. હા જુઓ લીમડા, ખતરનાક જંગલ છે ગાઈસ. આની અંદર શું પણ હોઈ શકે છે, સાપ બાપ અને સાત્વીને. ચાલો જોઈએ, ખતરનાક એવી જગ્યા છે.
આમાં તો બીક લાગે હું છે, બીક લાગે હું. આમાં તમે એકલા હો તો શું ના થાય.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, ખતરનાક એટલે ખતરનાક જ છે. જોઈ શકો છો લીમડા પણ કેટલા ખતરનાક છે.
ક્યાં થઈને પાડો.
આળો પણ જુઓ ગાઈસ, બહુ જ ખતરનાક જગ્યા છે ઉપર. તો આપણે આ બધી જગ્યાએ ફર્યા પણ જોઈ વસ્તુ એક જ છે આ. ये चीज़ क्या है ભાઈ, ये ચીઝ ક્યા? આ છે ભૂંડરાની જગ્યા. તો આપણે આવી ગયા છીએ ભૂંડની જગ્યાની અંદર. इसको बोलते हैं खतरनाक जगह पर हम आ गए।
तो गाइस, हम अभी देख सकते हैं, આ જોઈ શકો છો, આ વાડ છે, અહીંયા પૂરું જંગલ જેવું છે.
અરે, આ શું છે આ?
તો ગાઈસ, આ છે તતુરો. આ જુઓ. તો ગાઈસ, ખતરનાક એટલે ખતરનાક જ જગ્યા છે. હવે આપણે આ જઈ રહ્યા છે બારી. આની અંદર પહેલી વખત જ હું આવે છે. ગાઈસ, જ્યાં જુઓ તે લીમડા લીમડા. આને કહેવાય સુધારો. ગાઈસ, આને કહેવાય સુધારો. સમસાન છે, બાકી જેવા તેવા નથી. અને આ જુઓ, તડકો છે એટલે રિઝલ્ટ સારું નથી. હમણાં કાંઈ નથી, બાકી હમણાં જો આપણે અંદર ફરીને આવે જ છે ને. તો ગાઈસ, હવે જોઈશું, આપણે ફાઇનલી બહાર આવી ગયા છીએ. આપણે જઈએ છીએ આ સાઈડ. આપણે આ સાઈડ હવે પહોંચી ગયા. પણ આની અંદર છે પાણી. તો ગાઈસ, જો અહીં પાણી છે. આ હું છું ને આ બદામ છે. તો ગાઈસ, આની અંદર બદામ તો આવી જશે. મિત્રો, તમને બદામ દેખાય છે ક્યાંય?
ઉપર જેવું.
તો આપણે ખાઈએ.
અરે, બદામ ચલો, મારે પીછે મારે ચડાવો.
गाइस, हमारा भाई ने बादाम देख लिए, तो हम इसको लेने के लिए जा रहे हैं। खतरनाक है यार, ये कहाँ जा रहा है मुझे नहीं पता। मैंने तो बादाम देखी नहीं। ओ गाइस, सेट ऊपर।
ગાઈસ, તો બે બદામ જ બળી ગઈ.
તો ગાઈસ, અમે છીએ ત્રણ લોક, આધી પણ એક બદામ જોઈએ છે. અને આ આપણો મિત્ર છે એક, બહુ શર્મીલો છે. તો ગાઈસ, હવે મને ખબર પડી કે પાણી ક્યાંથી આવે. આ જો, આ પાણી આવે છે એટલા માટે. ના કેળ છે, ફૂલવાળી કેળ. તો ગાઈસ,
એક બદામ ગોતવાની એક.
તો બતાવો ભાઈ, બદામ કેવડી છે? તો ગાઈસ, નાની નાની બદામ છે, મારે તો કોઈ ખાવી નથી.
અરે ઉપર.
ગાઈસ, મને પણ એક બદામ મળી ગઈ છે.
હું બીજી બદામ લઈને આવું.
તો ફાઇનલી આ બીજે ક્યાંક પણ ચડે છે. મને નથી લાગતું કે પાક બદામ મને મળે. ઓ ગાઈસ, ક્યાંથી આ બદામ લાવે છે ભાઈ?
ત્રણ બદામ થઈ ગઈ ફાઇનલી.
તો ફાઇનલી એના પાસે ત્રણ છે, મારી પાસે એક છે, તો હું તો ખાઉં.
ફાઇનલી ત્રણ બદામ થઈ ગઈ. લો બદામ.
ફાઇનલી મારી પાસે બે છે, આની પાસે એક છે.
એક આની મોટી.
અને આંખો છે કે ચીકર મતી આ એ મને નથી ખબર.
એ દેખો.
તો ગાઈસ, અમારી પાસે હવે બદામો છે. હવે વિડીયોને શું કહેતા તમે ક્યાં
જો અમારા video ગમ્યો હોય તો લાઈક અને
હતા? સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ કરો.
અને વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં.